હેલો ફ્રેન્ડ્સ, શિયાળો આવી ગયો છે ને હળદર પણ માર્કેટમાં આવી ગઈ છે. તો આપણે બનાવીશું આજે લીલી હળદરનું શાક. એ પણ હું તમને પરફેક્ટ માપ સાથે અને એકદમ ટેસ્ટી હળદર બનશે. કારણ કે હળદર બનાવવામાં ઘણા લોકોને તકલીફ થાય છે કે બરાબર શેકાતી ના હોય એટલે પછી એ જીભ ઉપર ચચરે છે. આપણે અહીંયા દૂધ પણ નાખીશું, દહીં પણ નાખીશું અને એકદમ મસ્ત લીલી હળદર બનાવીશું. તો પૂરો વિડીયો જોજો અને જો નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ટાઈમ ના બગાડતા આપણે ચાલુ કરીએ આપણે lili haldar બનાવવાની રેસીપી. અહીંયા આપણે 250 ગ્રામ lili haldar લીધેલી છે. આ હળદરને આપણે ઉપરથી છોલી દઈશું અને એને છીણી વડે છીણી દઈશું. 3 નંગ ટામેટાં, એક આપણે સૂકી ડુંગળી, 2 નાની લીલી ડુંગળી અને 3 લીલા મરચાં. લસણ આપણે આ રીતે થોડું વધુ પ્રમાણમાં લઈશું. 100 ગ્રામ જેટલું ફુલાવર, એક વાટકી આપણે વટાણા અને 2 કટકા આપણે આદુના લઈ લઈશું. અહીંયા મેં લીલું લસણ કટિંગ કરીને તૈયાર કરેલું છે. આપણે 150 ગ્રામ જેટલું લીલું લસણ લઈશું. આ હળદર આપણે 7થી 8 માણસની બનશે. તો હળદર જેટલી હોય એ પ્રમાણે આપણે ઘીનું માપ લઈશું. તો 250 ગ્રામ આપણે ઘી લઈ લીધું. હવે આ જો છીણીને તૈયાર કરી છે, આને આપણે ઘીની અંદર શેકી લેવાની પહેલાં હળદર. તો આ હળદર આપણે બધી ઘીમાં એડ કરી લઈએ અને ધીમા તાપે આપણે આને શેકીશું. તમારે જ્યારે હળદર શેકતા હોય એટલે ખાસ ધ્યાન રાખવાનું, તેને કન્ટિન્યુ આપણે હલાવતા રહીશું, નહીંતર શું થશે, હળદર આપણા કડાઈની નીચે ચોટશે. તો આ રીતે આપણે એકદમ ધીમા હાથે એને શેકતા જઈશું. lili haldar બનાવવામાં ખાસ હળદર જે શેકવાનું હોય છે તે જ મહત્ત્વનું છે. તો અહીંયા કેટલો ટાઈમ શેકતા થશે હું તમને કહીશ, તમે પૂરો વિડીયો જોજો. એકવાર ઘરે ચોક્કસ આને બનાવજો, ખરેખર બહાર તમે જવાનું ભૂલી જશો. તો ધીમે ધીમે જેમ જેમ આપણે આને શેકતા જઈશું તેમ તેમ એનો કલર થોડો બ્રાઉન ટાઈપ થશે. જુઓ તો અહીંયા આપણી હળદરનો કલર ચેન્જ થઈને બ્રાઉન થઈ ગઈ છે અને આ રીતે આપણે એને નીકાળી લઈશું. અહીંયા મારે 13થી 14 મિનિટ હળદર શેકતા થઈ છે. આપણે લો મીડિયમ ફ્લેમે આપણે હળદરને શેકીશું. તો તમે આ રીતે ટાઈમનું ધ્યાન રાખજો. તો 13થી 14 મિનિટ તમે શેકશો એટલે હળદર રેડી થઈ જશે. હવે એને નીકાળીને આપણે આ જ કઢાઈમાં આગળનો વઘાર કરીશું. તો ઘી આપણે એડ કરવાનું નથી, એ ઘી આપણે ચાલશે. તો આપણે તેમાં જીરું અને હિંગનો વઘાર કરી લઈશું અને પછી આપણે સૂકી ડુંગળી અને લીલી ડુંગળી એડ કરવાની. તો અહીંયા સૂકી ડુંગળી મેં ઝીણી કટિંગ કરી લીધી છે. જો તમારે એની પેસ્ટ બનાવવી હોય તો પણ તમે પેસ્ટ બનાવી શકો છો. અને લીલી ડુંગળી આપણે એડ કરી લઈશું અને આપણે શેકતા જઈશું. 4થી 5 મિનિટ આપણે ડુંગળીને ફ્રાય કરી લઈશું ઘીમાં પહેલાં. તો અહીંયા જો સારી રીતે આને મિક્સ કરી લઈ અને આપણે ધીમે ધીમે આને શેકતા જઈએ. જો અહીંયા 4થી 5 મિનિટ પછી આપણે લીલું લસણ એડ કરીશું. તો 150 ગ્રામ જેટલું આપણે લીલું લસણ એડ કરી દઈશું. તમે લસણનું કટિંગ આ રીતે ઝીણું કરજો.
હવે લસણને પણ આપણે 5થી 7 મિનિટ માટે શેકી લઈશું, તો આપણું લસણ પણ એકદમ પરફેક્ટ શેકાઈને તૈયાર થઈ જશે. તમે આ રીતે ટાઈમનું ધ્યાન રાખજો ને એ પ્રમાણે તમે વઘાર કરતા જજો. અહીંયા મેં લસણ, આદુ અને મરચાંની પેસ્ટ બનાવી લીધી, તો તેને એડ કરી લઈએ. સાથે સાથે આપણે વટાણા અને ફુલાવરને પણ એડ કરી લઈશું. હવે 8થી 10 મિનિટ આપણે અહીંયા વટાણા, ફુલાવર અને જે પેસ્ટ છે તેને સારી રીતે મિક્સ કરી અને એને આપણે ચડવા દઈશું. તમે જુઓ, અહીંયા આપણા વટાણા અને ફુલાવર એકદમ મસ્ત ચડી ગયા છે. તો હવે આપણે આની અંદર ટામેટાની પ્યુરી એડ કરીશું. તો અહીંયા જે આપણે 3 ટામેટાં લીધા હતા એની પ્યુરી એડ કરી લઈએ. સારી રીતે આને મિક્સ કરી લઈએ. સાથે સાથે આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરી લઈએ, 2 ચમચી લાલ મરચું પાવડર અને ધાણા જીરું પાવડર. આપણે અહીંયા હળદર એડ કરવાની નથી, કારણ કે ઓલરેડી આપણે લીલી હળદર આનો ઉપયોગ કરવાના છીએ. અને સારી રીતે આ મસાલાને આપણે મિક્સ કરી અને થોડી વાર માટે ચડવા દઈશું. 3થી 4 મિનિટમાં આપણે આ મસાલા ચડીને તૈયાર થઈ જશે. જુઓ, 3થી 4 મિનિટ પછી આપણું ઘી પણ છૂટીને એકદમ ઉપર આવી ગયું છે. એટલે આપણા અહીંયા વટાણા, ફુલાવર બધી જ સબ્જી ચડી ગઈ છે. હવે આપણે આગળની પ્રોસેસ એડ કરીશું. તો હવે દહીં એડ કરીશું. તો 3થી 4 ચમચી અહીંયા મેં દહીં લીધું અને દહીંને આપણે એડ કરી સારી રીતે એને મિક્સ કરી લઈએ. દહીં તમે ચોક્કસ એડ કરજો, કારણ કે દહીં નાખવાથી જે lili haldar બને છે એને ટેસ્ટ એકદમ નેક્સ્ટ લેવલ ઉપર જતો રહે છે. અને થોડી વારમાં 2થી 3 મિનિટમાં તમે જુઓ, આપણું દહીં પણ આપણી સબ્જીની જોડે મિક્સ થઈને ચડી ગયું અને ઘી એકદમ મસ્ત છૂટીને બહાર આવી ગયું. તો હવે આપણે આપણી શેકેલી હળદર એમાં એડ કરી લઈએ અને સારી રીતે આને મિક્સ કરી લઈએ. હળદર એડ કરી અને આને આપણે 4થી 5 મિનિટ માટે ચડવા દઈશું, એટલે ઘી છૂટીને એકદમ મસ્ત બહાર આવી જશે. એટલે આપણી અહીંયા 90% સબ્જી તૈયાર થઈ ગઈ. જો આપણે હળદર ઓલરેડી શેકેલી છે તો એને વધુ ચડવવાની જરૂર નથી. તો મિક્સ કરી 4થી 5 મિનિટ માટે ચડવી લઈએ. અને હવે આપણે આમાં અડધી વાટકી જેટલું દૂધ એડ કરી લઈશું. દૂધ એડ કરવાથી જે આની હળદરની ગ્રેવી બને છે તે બહુ જ મસ્ત બને છે. આપણે અહીંયા પાણી એડ કરવાનું નથી, એટલે મેં દૂધ એડ કર્યું અને થોડી વાર એને ચડવી લઈએ. હવે લાસ્ટમાં મેં અહીંયા મલાઈ ઘરની આપણે ફ્રેશ મલાઈ આવે છે તે 2 ચમચી એડ કરેલી, સાથે સાથે થોડી કસૂરી મેથી અને થોડો ગરમ મસાલા પાવડર એડ કરેલો. પણ વિડીયો મારાથી સ્કીપ થઈ ગયો છે તો સોરી. તમે આ લીલી હળદરનું શાક એકવાર આ પ્રમાણે આ માપ સાથે ઘરે બનાવજો, એકદમ ટેસ્ટી અને બહુ જ મસ્ત બનશે. તમે બહાર પણ જવાનું ભૂલી જશો અને ઘરે મહેમાન આવ્યા હશે તો પણ તે ખુશ થઈ જશે. તો હવે આપણે કરીએ ડીશને સર્વ. બાજરાના રોટલા જોડે આ લીલી હળદરનું શાક ખાવાની બહુ જ મજા પડે છે. તો વિડીયો તમને કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વિડીયોમાં નવી રેસીપી સાથે.